સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે radhanpur શહેર vahivati તંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી, જેને radhanpurના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી લીલી ઝંડી બતાવવામાં આવી હતી. આ તિરંગા યાત્રાનું radhanpurની શેઠ કેબી વકીલ હાઈસ્કૂલ ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. radhanpur શહેરની શાળાઓના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તકે radhanpur તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ તેમજ પોલીસ સ્ટાફ સહિતનાઓએ ખાસ હાજરી આપી પદયાત્રા કરી તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. આ તકે radhanpur તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ તેમજ પોલીસ સ્ટાફ સહિતનાઓએ ખાસ હાજરી આપી પદયાત્રા કરી તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા.
આજે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે આદેશ આપ્યો અને જે વાત મૂકી એ આખા ભારતભરમાં હર હર ઘર તિરંગા લહેરાય એવી રીતે આજે radhanpurમાં નગરપાલિકા દ્વારા, તાલુકા પંચાયત દ્વારા અને દરેક શાળાના શિક્ષક દ્વારા, આચાર્યો દ્વારા અને વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં દરેક સમાજના લોકો, આગેવાનો જોડાયા, માતા બહેનો જોડાયા. એ બદલ હું અહીંયા ખૂબ જ દરેક સમાજના લોકોનો આભાર માનું છું. અને જે મોદી સાહેબે જે વાત મૂકી છે એ હર ઘર તિરંગા, એ આપણે બધા આપણા ઘરોમાં તિરંગો લહેરાવીએ, કારણ કે આપણે આ મહામૂલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકોએ, એમાં મહામૂલી આઝાદી મળી છે. એને આપણે આજે ઉત્સાહભેર આખા ભારતભરમાં ઉજવી રહ્યા છીએ. એ આપણા મોદી સાહેબની જે વાત છે, એ આદેશ છે, એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને શહેરને આ તિરંગામય બનાવીએ, એ જ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર.